IPL બે હજાર છવ્વીસના મિની ઓક્શન માટે આજે બપોરે અઢી વાગ્યાથી ધમાસાણ શરૂ થશે, ત્યારે ઓક્શનમાં ગુજરાતના છ યુવા ખેલાડીઓ માટે ફ્રેન્ચાઇઝીના ખજાના ખુલી શકે છે. સૌપ્રથમ વાત કરીએ વડોદરાના ઓલરાઉન્ડર રાજ લીંબાણીની, જેને અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ અને સ્મેટમાં પંદર વિકેટ ઝડપી છે. કચ્છના રણથી આવેલા રાજ ઉપર ઘણી ટીમોની નજર છે. સૌરાષ્ટ્રનો લેફ્ટ આર્મ સ્પિનર ક્રેન્સ ફુલેત્રાની ચાઇનામેન બોલિંગથી હેનરી ક્લાસમેન જેવા બેટર્સ પણ પ્રભાવિત થયા છે,
Left arm leg spin bowler. Um, I faced enough left arm leggies in my life, um, but I just couldn't hit him.
જેના પર એસઆરએચ, આરઆર બોલી લગાવી શકે છે. ત્યારબાદ સૌરાષ્ટ્રનો વિકેટકીપર બેટર રુચિત આહિર સાથે જ લાંબા શોટ્સ રમવાની ક્ષમતા ધરાવે છે. બરોડાના શાનદાર બેટર ભાનુ પાનિયાની વાત કરીએ તો તેને સ્મેટમાં પંદર છગ્ગા સાથે એકસો ચોત્રીસ રનનો રેકોર્ડ ઇનિંગ રમી હતી, જે તેને મોટો ખેલાડી બનાવી શકે છે. આ સિવાય અંડર નાઇન્ટીન યુથ એશિયા કપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતો ગુજરાતનો યુવા લેફ્ટ આર્મ સ્પિનર ખિલન પટેલ પણ ફ્રેન્ચાઇઝીના રડાર પર છે. છેલ્લે બરોડાના લેગ સ્પિનર ચિંતલ ગાંધી, જે અગાઉ એલએસજી અને આરસીબી સાથે નેટ બોલર તરીકે કામ કરી ચૂક્યો છે.